નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની મોટી ખબર મિત્રો, બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચને ફિલ્મ કલ્કી અઠ્યાવીસો અઠ્ઠાણું એડમાં શાનદાર અને દમદાર અભિનય કરીને બતાવી દીધું છે કે આ સદીના મહાનાયક તો તે જ છે. કલ્કી અઠ્યાવીસો અઠ્ઠાણું એડની સફળતાની ઉજવણી વચ્ચે બિગ બી આ દિવસોમાં મૂંઝવણમાં છે. ખાસ વાત એ છે કે અમિતાભ બચ્ચનને આ દુવિધા ખોટી માન્યતાને કારણે છે. બિગ બીઓના અપશુકનિયાળો સાથે જોડાયેલા કિસ્સાઓ સામે આવ્યા છે. અમિતાભ બચ્ચને પોતે ખુલાસો કર્યો હતો કે તેમણે કલ્કી અઠ્યાવીસો અઠ્ઠાણું એડીની સફળતા દરમિયાન તેમણે મહાભારતના પુસ્તકો ખરીદ્યા હતા. આની વિગતવાર વાત કરીએ તો, પરંતુ જ્યારે આ પુસ્તકો તેમના ઘરમાં આવ્યા ત્યારે તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. અભિનેતાએ પોતાના બ્લોગ પર ખુલાસો કર્યો કે તેમણે પોતાના ઘર માટે આ પવિત્ર પુસ્તક મંગાવ્યું હતું, પરંતુ જ્યારે આ પુસ્તક ઘરમાં આવ્યું ત્યારે તેમને સમજાયું કે મહાભારતને ઘરમાં રાખવું જોઈએ નહીં. તેથી બિગ બીએ પવિત્ર પુસ્તકને લાઇબ્રેરીને સોંપવાનું નક્કી કર્યું. અભિનેતાએ જણાવ્યું હતું કે પુસ્તક ખરીદવા પાછળનું કારણ સ્ક્રિપ્ટ વિશે વધુ જાણવાનું હતું. અમિતાભ બચ્ચને બ્લોગ પર લખ્યું કે ખરેખર આપણા શાસ્ત્રોમાંથી શીખવા જેવું ઘણું છે અને તે કારણે જ તેમણે પુસ્તક.